મોટા અંગિયાની યુવતીએ અગમ્ય કારણોસર ફાંસો ખાઈ લઈ આપઘાત કર્યો. નખત્રાણા તાલુકાના મોટા અંગિયા ગામમાં રહેતી અઢાર વર્ષીય યુવતીએ કોઈ અગમ્ય કારણોસર પોતાના ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લીધાનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ હતભાગી રાજુબેન લાખાભાઈ રબારીએ શુક્રવારે આત્મઘાતી પગલું ભરી લીધું હતું. કોઈ અગમ્ય કારણોસર યુવતીએ પોતાના જ ઘરે સવારે સાડા આઠ વાગ્યાના અરસામાં ગળે ફાંસો ખાઈ લીધો હતો. હતભાગીએ લોખંડની એંગલમાં ઓઢણી બાંધી મોતને વહાલું કરી લેતા નખત્રાણા પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી બનાવ સંબંધિત વધુ તપાસ હાથ ધરી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.